નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 17/11/2025ને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શિવજીનો દૂધથી અભિષેક કરવો જોઈએ અને ભગવાનને પારિજાતનું ફૂલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરના વડીલો સાથે કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ કરતા નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે પોતાના આર્થિક આયોજનો પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જૂનું લોખંડ ખરીદવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કોઈ ફ્રૂટના રસથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બાળકો પર ગુસ્સો કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે ભગવાન શિવના દર્શન કરવા જોઈએ, મા પાર્વતીની સામે ઘીનો દીવો કરવો જોઈએ અને ભગવાન અને માતા પાસે આશીર્વાદ માંગવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે સંબંધોમાં ગેરસમજ ન થાય એની કાળજી અવશ્ય રાખજો. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ઘણા લાંબા સમયથી મનમાં રાખેલી યોજનાને અમલમાં મૂકવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મિલકતને લગતા આયોજન કરવા નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે છે ને જરૂરિયાત પૂરતી જ વાણીનો ઉપયોગ કરો. શું નથી કરવાનું? મિત્રો, આજે બહારનો ખોરાક ખાવો નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે મોસાળની ખબર લેવી જોઈએ અને ત્યાંની જરૂરિયાત પૂર્ણ કરવામાં પ્રયત્ન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ સરકારી કામમાં અડચણ ઊભી કરવાની કોશિશ નહીં કરતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે પોતાના જીવનના જે પ્રતિકૂળ સંજોગો છે એની પર ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિ સાથે દુશ્મનાવટ નહીં કરતા. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈને વાયદો કરેલો હોય ને તો એ વાયદો આજે નિભાવજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ જવાબદારીથી છટકવું નહીં. makar rashi વાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે જમીન મિલકત જેવી સંપત્તિના કામોમાં ધ્યાન આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનો પણ લાભ ઉઠાવવાનો પ્રયત્ન નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે શિવ પૂજન કરવું જોઈએ, ભગવાનનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ નુકસાન થાય એવું કાર્ય કરવું નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના ભવિષ્યની યોજનાઓને વિચારવી જોઈએ, એના માટે કંઈક નક્કી કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં દૂધ બાળવું નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.